મેઘરજના રાજપૂરમાં હત્યાનો મામલો સામે આવ્યો છે. છ દિવસ અગાઉ હત્યા કરવામાં આવી હતી. ભત્રીજાએ કાકા પર ગાડી ચઢાવીને કાકાને મોતને ઘાટ ઉતાર્યા હતા. ત્યારે પોલીસે ઘટનામાં બે આરોપીની અટકાયત કરી છે. આરોપીઓનું જાહેરમાં સરઘસ કાઢવા પરિવારજનો દ્વારા માંગ કરાઈ હતી. આરોપીને ફાંસીની સજા થાય તેવી માંગ પણ પરિવારજનોએ કરી છે.
ચૌદ તારીખે ધૂળેટીના દિવસે સાંજને મારા કાકા ડામોર જીવાભાઈ પ્રતાપભાઈ ઉપર અમારા ગામના ડામોર પ્રકાશભાઈ રત્નાભાઈએ એમની ઇકો ગાડી મારા કાકા જીવાભાઈ પર ઈરાદાપૂર્વક ચડાવી મર્ડર કરી નાખેલ છે. જે વાતને આજે છ દિવસ થઈ ગયા. પોલીસે આમાંથી બે આરોપીને પકડેલ છે અને આમાંથી મદદગાર આરોપીઓ પકડાયેલ નથી, જે તાત્કાલિક પકડાય અને આવા નરાધમોને જેલ હવાલે જલ્દી કરાય. તેમજ હાલ ગુજરાતમાં ગૃહમંત્રી શ્રી સાહેબશ્રીના આદેશથી નાના મોટા ગુનાઓમાં સંડોવાયેલા આરોપીઓને વરઘોડો જો કાઢવામાં આવતો હોય તો આ તો ક્રૂર હત્યા છે, આનો પણ વરઘોડો કાઢવામાં આવે અને કડીમાં કડી ફાંસીની સજા થાય. આવી મારી અને મારા પરિવાર તરફથી સરકારશ્રીને હાજરી છે.
જે રાજપુર પેટ્રોલ પંપ પાસે મારા પપ્પા ડામોર જીવાભાઈ પ્રતાપભાઈ પ્રતાપભાઈને ઈરાદાપૂર્વક ડામોર પ્રકાશભાઈ રત્નાભાઈને ઇક્કો ગાડીથી અસહ્ય ક્રૂર હત્યા કરી છે, જે ખૂબ ભયાનક રીતે મર્ડર કર્યું છે. સાતથી આઠ રાઉન્ડ ગાડી ઉપર ચડાવી કચડી નાખ્યા, જેથી કરુણ રીતે મર્ડર કર્યું છે, જેની અમને ખૂબ વેદના છે. તો સરકારશ્રીને અમારી ખૂબ આતુરતાથી માગણી છે કે આવા નરાધમોને જેટલા પણ વ્યક્તિ આ ગુનામાં સંડોવાયેલા છે એટલા વ્યક્તિઓને શોધીને કડીમાં કડી સજા થાય, એટલે કે ફાંસીની સજા થાય, જેથી ગુજરાતમાં આવા નરાધમો બીજી બીજા પણ વિચાર કરશે નહીં, એવી અમારી સરકારશ્રીને માગણી છે. એવો ન્યાય મળે એ જ અમારી આતુરતા છે.